નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. આ નવરાત્રિના પર્વ દરમિયાન સૌ હિન્દુ સનાતન ધર્મના લોકોને ભાવથી જય જય અંબે. આજે મારે વાત કરવી છે, ખૂબ ગંભીરતાનો વિષય એક લેવો છે. મારા સંજ્ઞાનમાં આવ્યું અને મને એવું થયું કે સોશિયલ મીડિયાનો એક સકારાત્મક ઉપયોગ કેમ કરી શકાય, જેથી આપ સૌનો આ વિડીયો આપી શકું. નવરાત્રિના લગભગ 2 દિવસ પસાર થયા બાદ મને એવું થયું કે આ વિચાર મારો સ્પષ્ટ કરવો જોઈએ, આપ સૌ સુધી પહોંચવું જોઈએ. આજે મારે વાત કરવી છે જે ગરબાનો આયોજકો છે, જે પાર્ટી પ્લોટના ધારકો છે, જે પાર્ટી પ્લોટના આયોજન થકી નવરાત્રિના પર્વને ઉજવે છે અને ઉજવવામાં મદદરૂપ થાય છે. સારી વાત છે, આપણે તેની સાથે સંપૂર્ણપણે તન, મન અને ધનથી છીએ. પણ મારે આજે એક ગરીબ વર્ગની વાત કરવી છે, એક મધ્યમ વર્ગની વાત કરવી છે કે જે દરરોજના 100, 200 કે 500 રૂપિયા કમાય છે. આજે કોઈ નામચીન ગરબી છે, જે આયોજકો છે, તે 5000 સુધીના એક દિવસીય પાસના પૈસા લે છે. ખરેખર વ્યક્તિગત રીતે આપણે ન જઈએ, ખરેખર પ્રાઇવેટ એજન્સી હોય, પ્રાઇવેટ સંસ્થા હોય, તે તેમનો વિષય છે. પણ મારી જે સંવેદનશીલ સરકાર ગણી શકાય ગુજરાત સરકાર અને ખાસ કરીને આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને ખૂબ નવરાત્રિના પ્રેરક તો કરે છે, ખૂબ સારી વાત છે. પણ મારે તેમને એક દિલની વાત કરવી છે કે સામાન્ય માણસને પણ માતાજીની ભક્તિ કરવી છે, માતાજીના નવલા નોરતે ગરબે ઘૂમવું છે અને ખૂબ બધું આયોજન કરવું છે, ખૂબ બધું માતાજીના ભાવથી ભાવ વિભોર થઈ જવું છે. પણ સાહેબ, 5000 રૂપિયા એક દિવસીય પાસના એ લોકો પાસે નથી. સાહેબ, કોઈની પાસે 100, 200 કે 500 રૂપિયા પર ડેના અર્નિંગ કરતા હોય, કમાતા હોય, મજૂરી કરતા હોય, તે લોકો કઈ રીતે માતાજીની ભક્તિ કરી શકે? સાહેબ, ખરેખર આ જે આયોજકો છે, ખરેખર જે ગરબી ધારકો છે, સંચાલકો છે, જે પાર્ટી પ્લોટના માલિકો છે અને જે સંપૂર્ણપણે મોટી મોટી સંસ્થાઓ ચલાવે છે ગરબા કરતા, તો મારી સરકારશ્રીને ખાસ એક વિનંતી છે કે આમના ઉપર એક અનુશાસન લાદવું જોઈએ અને એક એવી એક રેન્જનો એક ભાવ નક્કી કરવો જોઈએ કે જેનાથી કે જે લોકો માતાજીની ભક્તિ કરવા ઈચ્છતા હોય અને તમામ વર્ગના કે જેમને પરવડે. આજે સાહેબ, 5-5 હજાર જે પાસ ધારકો જે પાર્ટી પ્લોટના અંદર એ પૈસા લઈને એન્ટ્રી કરશે, તે લોકો કઈ રીતે સામાન્ય લોકોને આજે અંદર લઈ શકશે? આજે જે સામાન્ય માણસ 100, 200 કે 500 રૂપિયા કમાતો હોય, શું તે માણસ માતાજીની ભક્તિ કરી શકશે? હા, વાત એ પણ સામે આવી છે કે ઘણા લોકો એવું પણ કહેતા હોય તો એ સામાન્ય શેરી મહોલ્લામાં ગરબી કરે, પણ અધિકાર તો સૌનો છે કે માતાજીના પર્વમાં આયોજન સાથે ભાગ લઈ શકે. તો મારી એક દિલની લાગણી છે, એક સ્વતંત્ર વિચાર છે, જે હું દર વખતે ફેસબુક માધ્યમથી આપ સૌ સ્પષ્ટ કરતો હોય, તો સરકારશ્રીને પણ એટલી વિનંતી કે આવા ભાવ ઉપર કંઈક સુનિયોજન કરે કે જેનાથી મધ્યમ વર્ગીય અને ગરીબ વર્ગ જે ગુજરાતમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે, જે સામાન્ય રીતે માતાજીના ભક્તિ કરવી છે, માતાજીના નવલે નોરતે ગરબે ઘૂમવું છે, આ તમામ લોકો સુધી સમાયોજન થઈ શકે, સર્વ લોકો માતાજીની ભક્તિ કરી શકે. માટે સરકારશ્રી એક સૂચન ગણાય તો સૂચન, એક વિનંતી ગણાય તો વિનંતી અને એક સોશિયલ મીડિયાનો સકારાત્મક ઉપયોગ કરીને મારે સરકારશ્રીને વિનંતી છે. જો વિડીયો યોગ્ય લાગ્યો હોય તો તમામ સુધી શેર કરી શકો છો અને તમારું કોમેન્ટ રૂપી તમારું સૂચન મને આપી શકો છો કે મારો વિચાર શું સર્વ વર્ગને સાથે લઈને છે ખરો? આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.